નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગર વકીલ હત્યા મામલે પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ કરી. gujrat ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ ચૂંટણીને લઈ મેદાનમાં rajkot મુલાકાતે આવ્યા. જામનગરમાં બાઇક સારા કોન્સ્ટન્ટ કરતા જોવા મળ્યા, કાયદો વ્યવસ્થાનો ભય નહીં. હવે સમાચારને જોઈએ વિગતવાર. ચોટીલા નેશનલ હાઈવે પર જોલી એન્જોય પાસે રાત્રિના સમયે આરોપી સાથે નીકળેલી પોલીસ વાનમાં અચાનક આગ લાગતા અફડાતફડી મચી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. rajkot પોલીસની વાન આરોપી સાથે વડોદરાથી આવી રહી હતી, ત્યારે ચોટીલા નજીક નેશનલ હાઈવે પર જોલી એન્જોય વોટર પાર્ક પાસે વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતા અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી પોલીસ વાન સાઈડમાં રોકી દેતા આરોપી અને પોલીસ કર્મચારીનો આબાદ બચાવ થયો. બનાવની જાણ ચોટીલા નગરપાલિકાના ફાયર વિભાગના થતા ફાયર ફાઇટરો નરેન્દ્રસિંહ જાડેજા, હરેશભાઈ ઉપાધ્યાય, મનસુખભાઈ, અજયભાઈ દ્વારા પાણીનો મારો ચલાવી મહા મહેનતે આગ પર કાબુ મેળવ્યો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.